આ છે આપણા તહેવાર.
નમસ્કાર દર્શક મિત્રો, આજના સુંદર અવસર પર હું સંજના રાજકુમાર આપ સૌનું સ્નેહથી, સ્મિતથી અને પ્રીતથી આજના પ્રોગ્રામ આપણા તહેવારોમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી રોજબરોજની જે જિંદગી છે એમાં થોડો રસ ભરવા માટે આપણી ભારતીય સંસ્કૃતિમાં ઘણા બધા તહેવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ભારતીય સંસ્કૃતિમાં જે તહેવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે એમાંના ઘણા ખરા તહેવારો આપણી ગુજરાતી સંસ્કૃતિના છે અને ગુજરાતી સંસ્કૃતિના જે તહેવારો આપણે ઉજવતા હતા પહેલાં, એ હવે ભારત અને ભારતની બહારના બધા લોકો પણ ઉજવતા થઈ ગયા છે. તો મિત્રો, આ બધા તહેવારો જેમનું ઘણું મહત્ત્વ છે અને એનું આધ્યાત્મિક મહત્ત્વ પણ છે અને ખૂબ સરસ સંદેશ લઈને આપણા જીવનમાં જે તહેવારો આવે છે એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. અને આજની આ ચર્ચામાં આપણે જાણીશું કે આ તહેવારોનું આધ્યાત્મિક રહસ્ય શું છે અને એનું આધ્યાત્મિક જ્ઞાન આપણને સમજાવવા માટે આપણા વચ્ચે આજે ઉપસ્થિત છે બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેન. ફાલ્ગુનીબેનનો હું વધુ માહિતીમાં પરિચય આપીશ તો ફાલ્ગુનીબેન પાંત્રીસ વર્ષથી સંસ્થા સાથે જોડાયેલા છે અને ત્રેવીસ વર્ષથી સમર્પિત જીવન જીવે છે. એમણે ઘણી બધી સ્કૂલ, કોલેજીસ અને કોર્પોરેટ ઓફિસીસમાં બહુ બધા લેક્ચર્સ લીધા છે અને લોકોને જ્ઞાન પ્રદાન કર્યું છે બહુ જ અમેઝિંગ ટોપિક સાથે, જેવા કે stress management, positive thinking, values અને ખાસ કરીને તહેવારોનું મહત્ત્વ અને રાજયોગ શિબિરના પણ એમણે ક્લાસીસ લીધા છે અને સાથે સાથે ઘણા બધા ટીવી પ્રોગ્રામ પણ આ જ ટોપિક્સને લઈને એમણે આપ્યા છે. તો આવો, આપણી ભારતીય સંસ્કૃતિના ઘણા બધા તહેવારોમાંનો સૌથી પ્રથમ તહેવાર છે જે આપણે વર્ષની શરૂઆતમાં ઉજવવાની શરૂઆત કરીએ છીએ, makar sankranti, એના વિશે આપણે વાત કરીશું આજે. સો સૌથી પહેલાં તો ફાલ્ગુનીબેન, આપનું આ કાર્યક્રમમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
ભારતીય સંસ્કૃતિમાં આટલા બધા તહેવારો છે, એમાંથી ચલો આપણે વાત કરવાની શરૂ કરીએ તો સૌથી પહેલા તહેવાર જાન્યુઆરીમાં જે આપણે તહેવાર ઉજવીએ છીએ ધૂમધામથી અને બહુ જ ચીસો પાડીને અને બહુ જ રમતની સાથે આપણે તહેવાર ઉજવીએ છીએ, એ છે makar sankranti. તો એના વિશે આપ અમારા દર્શક મિત્રોને શું જ્ઞાન પ્રદાન કરશો?
ભારતનો અને આપણા ગુજરાતનો ખૂબ જ સુંદર તહેવાર makar sankranti. મકર સંક્રાંતિને આપણે ઉત્તરાયણ પણ કહેવામાં આવે છે. પુણ્યપ્રદાય પર્વ તરીકે પણ એને ઉજવવામાં આવે છે. એના રહસ્યને અગર આપણે જાણીએ તો એ દિવસે ઘણી બધી વાતો આપણે એન્જોય કરીએ છીએ, પરંતુ આધ્યાત્મિક રહસ્યને પણ જાણવું એટલું જ જરૂરી છે. એ દિવસોમાં જોવા જઈએ, સવારથી જ લોકો પતંગ લઈને પોતાના ધાબા ઉપર, છાપરા ઉપર કે મેદાનની અંદર આવી જાય છે અને ખૂબ સુંદર રીતે નાના બાળકોથી લઈને બધા જ પતંગ દોરી અને પતંગ લઈને ઉજવવાનો પર્વ શરૂ કરી દે છે. પણ એની સાથે સાથે જો ઘરમાં જોવા જઈએ તો જે માતાઓ છે, સૌભાગ્યવતી બહેનો છે, એ લોકો જે તલ અને એના લાડુ બનાવીને દરેકને વહેંચણી કરે છે. એ સાથે સાથે એ દિવસોની અંદર ઉત્તરાયણનો અર્થ છે કે જે દક્ષિણાયન અને ઉત્તરાયણ તરીકે કહેવામાં આવે છે. સૂર્ય પોતાની ગતિ બદલે છે. આમ જોવા જઈએ સૂર્ય પોતે સ્થિર હોય, પરંતુ આ દિવસોમાં છ મહિના એ ઉત્તરમાં રહે છે, ઉત્તરાયણ તરફ હોય છે અને છ મહિના દક્ષિણાયન તરફ ગતિ કરતો હોય છે. અને એના કારણે જ્યારે આ જાન્યુઆરીની અંદર ચૌદ તારીખ એ રાશિ પ્રમાણે પણ જો જોવા જઈએ તો મકર રાશિમાં, ધન રાશિથી મકર રાશિમાં સૂર્ય એ ગતિ કરતો હોવાને કારણે, સંક્રમણ કરતો હોવાને કારણે એને આપણે ઉત્તરાયણ તરીકે પણ ઓળખીએ છીએ. અને makar sankranti તરીકે ઉત્તર તરફ ગતિ કરવી, ઉત્તરોત્તર આપણી દિવસો દરમિયાન ઉત્તરોત્તર વધારો થાય એટલે કે પ્રગતિ થાય, ઉન્નતિ થાય, એ દિશા માટે પણ આપણે ઉત્તર દિશાની પણ એક જે વાત ગણતરી રાખીએ છીએ કે ઉત્તરોત્તર એટલે ઉત્તર તરફ અને ઉચ્ચ ગતિ તરફ આપણી દિશા હોવી જોઈએ અને પ્રયાણ હોવું જોઈએ, એટલે ઉત્તરનું મહત્વ ખૂબ વધી જતું હોય છે. એટલે ઉત્તરાયણ તરીકે પણ એને આપણે મનાવીએ છીએ. અને makar sankranti એટલે મકર રાશિમાં એ સૂર્ય પ્રવેશ કરતો હોવાને કારણે રાશિ પ્રમાણે પણ એનું મહત્વ વધી જતું હોય છે. અને એટલે જ આપણે જોઈએ છે કે એ મકર સંક્રાંતિનો દિવસ મહાભારતની અંદર આપણા ભીષ્મ પિતામહજીનો પણ દેહાંત એ દિવસ દરમિયાન થયેલો બતાવાય છે. વિદ્યાલયની અંદર પણ આપ જોશો, પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલયના જે સ્થાપક પ્રજાપિતા બ્રહ્મા બાબા, એમનો પણ અઢાર જાન્યુઆરી એ ઉત્તરાયણના જ ત્યાર પછીના ચાર દિવસ પછી જ એમનો પણ દેહાંત, એટલે કે એમણે પણ દેહ ત્યાગ કરીને આપણી વચમાંથી વિદાય લીધી હતી. તો ખૂબ સુંદર એ દિવસ કહેવામાં આવે છે કે જે વ્યક્તિ એ દિવસોમાં શરીર છોડે છે તો એની સદગતિ થાય છે, એને શ્રેષ્ઠ પદ પ્રાપ્ત થાય છે. એવી એક માન્યતાને કારણે પણ ભીષ્મ પિતામહનું પણ આપણે આ વાત જાણવાની જરૂર હતી. અને makar sankranti તો રાશિ પ્રમાણે પણ આપણે જેમ જોયું, આ દિવસોમાં ખાસ દાન કરવામાં આવે છે. દાનનું ખૂબ જ મહત્વ વધી જતું હોય છે. તો દાનનું મહત્વ ઘણા બધા ધર્મોની અંદર પણ છે. તો આની અંદર કહેવામાં આવે છે કે જે વ્યક્તિ પોતાના પગારમાંથી એટલે કે પોતાની આજી આજીવિકામાંથી પચીસ ટકા દાન કરે છે તે ઉત્તમ દાની, જે દસ ટકા દાન કરે છે એ મધ્યમ દાની, અને જે છ ટકા દાન કરે છે તો એ પણ એનું મહત્વ દાનેશ્વરી તરીકે જ ઓળખાય છે. કારણ કે દાન કે જે કોઈ પણ પ્રકાર યથાશક્તિ, જરૂર નથી કે કોઈ હાઈફાઈ, પરંતુ યથાશક્તિ અને દાનનું મહત્વ છે કે આપણી પાસે જે છે એમાંથી પણ કંઈક બીજાને આપવાની ભાવના એ જરૂરી છે. બધા જ આપણા છે અને બધા જ મારા છે, એક ભાવના એ ક્રિએટ થતી હોય છે. જ્યારે કે આપણે દાન નથી કરતા તો એ કંજૂસ મનહૂસ તરીકે પણ એની એક ગણના થતી હોય છે.
હમ
આપણે દાનેશ્વરી કર્ણ તરીકે તો એનું જેટલું પણ છે બધું જ આપવા માટે એની એક ભાવના હતી. તો કહેવાનો ભાવાર્થ કે દાન આપવાથી આપણી અંદર આપણા વિચારોમાં, આપણા સદગુણોમાં, આપણા વ્યવહારમાં પણ ઉન્નતિ થાય છે. અને જેને આપવાથી જેને આવશ્યકતા છે એને જો કોઈ પણ પ્રકારનું આપણે દાન આપીએ છીએ તો એના દિલની દુઆ પ્રાપ્ત થાય છે. અને જેમ કહેવાય છે કે કોઈ પણ એવા પરિસ્થિતિના સમયે, સમસ્યાના સમયે વ્યક્તિને દવા અને દુઆ, અને ખાસ કરીને દુઆ વધારે કામ લાગે છે. એટલે દાનનું પણ એટલું જ મહત્વ છે. પરંતુ એ દાન કેવું હોવું જોઈએ કે જે જમણો હાથ કરે ડાબા હાથને પણ ખબર નહીં પડે. આજે દાન કરવામાં આવે છે,
પણ લોકો બધા,
હા, પરંતુ આપણે જોઈએ છે કે જેની અંદર સૌથી વધારે મારો શો થાય, મારું નામ થાય, મારી કીર્તિ થાય, એના આધારે જ કરવામાં આવે છે.
હા,
એટલે કે જેને આવશ્યક છે એના સુધી પહોંચે છે કેટલું શું છે ખબર નથી, ફોટો પાડવા પૂરતું કે એક નામના કરવા પૂરતું, એક ખ્યાતિ પૂરતું આપણે કરીને બતાવીએ છીએ, શોષા પૂરતું, પરંતુ એ દાનનું પણ પુણ્ય પ્રાપ્ત નથી થતું. જે આવશ્યકતા આજે આપણે કેટલા બધા ખર્ચાઓ વેસ્ટ કરીએ છીએ અને જેને આવશ્યક છે તો એવા આવશ્યકતા સમયે એ એ આત્માઓને, એ મનુષ્ય આત્માઓને જો આપણે મદદરૂપ થઈ શકીએ, એની જે હાશ મળે છે, એની જે આપવાની આપણને જે સુખ મળે છે એ કંઈક અલગ જ હોય છે. જે મારી પાસે છે એ હું બીજાને આપું, એ આપવાથી પણ મને સુખ મળે છે. આપણે બીજું બધું સુખ શોધવા જઈએ છીએ, પણ જે મારી પાસે છે હું વહેંચું, એનાથી જે મને સુખ મળશે, ખુશી મળશે, એ કંઈક અલગ જ હોય છે.
અને I think એવું સુખ તો બીજે ક્યાંય નહીં મળે, જે આપણે દાનથી આપણે જે સુખ મળે, આપણા આત્માને શાંતિ મળે, એવું આપણે સુખ અને શાંતિ દુનિયામાં ક્યાંય પણ કદાચ આપણને નહીં મળી શકે. પણ દીદી, હું તમને એક વસ્તુ પૂછવા માંગીશ કે ઉત્તરાયણમાં, મકર સંક્રાંતિમાં આપણે પતંગ ચગાવતા હોય છે બધા અને ગોળ પાપડી ખાતા હોય છે, લાઈક તલ સાંકડી ખાતા હોય છે, તો એનું આની સાથે કઈ રીતે કનેક્શન છે?
હમ પતંગ પણ આપણે જોવા જઈએ છે કે એનું પણ ઊંચાઈ તરફ જેટલું ગતિ કરે, તો એ હવાની ઊંચાઈમાં પતંગને દોરીને આપણે છોડતા રહીએ છીએ અને પતંગ જેટલો ઊંચે જાય છે એની પણ આપણને ખુશી હોય છે. જીવનની અંદર વ્યક્તિ પ્રગતિ કરતો હોય, આગળ તરફ વધતો હોય તો એના જીવનમાં પણ ખુશી હોય. પણ એ પતંગ આપણને એક એની પાછળ સિગ્નિફિકન્સ બતાવે છે કે એક રહસ્ય બતાવે છે કે પતંગ જ્યાં સુધી દોરી સાથે કનેક્ટ છે ત્યાં સુધી જ એની સ્વતંત્રતા અથવા તો એનું મહત્વ વધી જાય છે. જો એ દોરીથી કપાઈ ગયો, એના મૂળ સાથે જ્યાં સુધી આપણે કનેક્ટ નથી, મૂળથી એ તૂટી ગયો તો એનું કોઈ જ અસ્તિત્વ રહેતું નથી. જ્યારે વ્યક્તિ પ્રગતિ થાય છે, ઉન્નતિ થાય છે, આગળ વધે છે, એની કીર્તિ થાય છે, નામના થાય છે, તો એ બહુ ઊંચે ચડે છે, બહુ ઊંચે ચડે છે. પણ ઊંચે ચડ્યા પછી જો એ ડાઉન ટુ અર્થ નહીં હોય તો એના જીવનનું પણ એક સમય એવો આવે છે કે જો દોરી કપાઈ ગઈ તો એનું કોઈ મહત્વ રહેતું નથી. એટલે એની પાછળ પણ એ મહત્વ છે. આપણે ખુશી મનાવીએ છીએ, એન્જોય કરીએ છીએ, કપાયો કપાયો કહીએ છીએ, પણ કપાવાનો જ્યારે એની અંદર પણ કાપવાની પણ એક ત્રણ પ્રકારે આપણે ઉજવણી કરીએ છીએ. કાપવાનું પણ મહત્વ છે, લૂંટવાનું પણ મહત્વ છે અને ચગાવવાનું પણ મહત્વ છે.
હમ
તો વાસ્તવમાં આપણે જે લૂંટવાના છે પતંગ, એનું અગર જો આધ્યાત્મિકતા સાથે જોડી દઈએ તો એમાં સદગુણોને લૂંટવાના છે. સદાચાર, આ ભાતૃભાવ, દયા, પ્રેમ, એ એ બધા ભાવને આપણે લૂંટવાના છે, વહેંચવાનું છે. એટલે કે જો ચગાવવાની વાત છે તો આપણે સહિષ્ણુતા, સદભાવના, પ્રેમ એ બધા પતંગોને ચગાવવાના છે. પણ જો કાપવાના છે તો એ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર જેવા વિકારો રૂપી પતંગોને કાપી નાખવાના છે. તો આપણે જીવનમાંથી પણ આ રીતે જો આધ્યાત્મિકતાને જોડતા જઈએ તો એ પતંગનો ઉત્સવ પણ ઉમંગ ઉત્સાહથી, જોશથી મનાવીએ અને એના કારણે આપણા જીવનમાં એક ખુશી અને આનંદ ઉમેરાતો હોય છે. ચાઇનીઝ બલૂન જે ઉડાડવામાં આવે છે એ જો એકચ્યુઅલ જોવા જઈએ તો એ રાત્રિનું દ્રશ્ય એટલું સુંદર લાગે છે, એટલું સુંદર લાગે છે કે એવું જ લાગે છે કે પરમાત્માનું જે ઘર છે, જે પરમધામ જેને કહેવાય છે, એ આત્માઓનું જે દુનિયા છે, એ લાઇટિંગની દુનિયા છે, એવો એક નજારો ખૂબ જ સુંદર આપણને જોવા મળે છે. પણ એનું નુકસાન પણ આપણે જોવું રહ્યું કે જો એ કોઈ પણ કારણસરથી એનું નુકસાન નહીં થાય, મીન્સ એ ક્યાંક પણ જો મિસપ્લેસ થઈ જાય છે કે ક્યાંક અર્ધ અધવચ્ચે પડી જાય છે, તો આજે ઘણી જગ્યાએ નુકસાનો પણ થતા જોવા મળે છે. પતંગની દરમિયાન પણ આપણે જોઈએ છે કે જો વ્યક્તિ એનું ધ્યાન નથી રાખતો તો ચગાવવામાં કે લૂંટાવવામાં, લૂંટવા દરમિયાન પણ પોતે અગાસીમાંથી આજે કેટલા એક્સિડન્ટો થતા હોય છે. અને સૌથી વધારે જોવા જઈએ તો પક્ષીઓને પણ એ દિવસો દરમિયાન ખૂબ જ પીડાનો સામનો કરવો પડતો હોય છે. જો આપણે એનું અતિરેક ના કરીએ, ઉમંગ, ઉત્સાહ અને થોડીક આપણે બેલેન્સમાં રહીએ તો આપણે આ ઉત્સવને ખૂબ જ સારી રીતે એન્જોય પણ કરી શકીએ છીએ.
એ વસ્તુ હું તમને પૂછવાની જ હતી કે લોકો ગાંડા બની જાય છે પતંગ પકડવા માટે અને પતંગ ચગાવતા ચગાવતા એ લોકોનું ધ્યાન હોતું જ નથી કે ક્યાં ચાલી રહ્યા છે અને ક્યાં એ ધાબા પરથી પડવાના થઈ જાય કે પછી રસ્તા પર કોઈ વાહનની અડફેટમાં આવી જાય. તો એવા લોકો માટે તમે સ્પેશિયલ એક શું મેસેજ આપશો?
અતિરેક કોઈ પણ બાબતનું નુકસાનકારક જ છે. એક પતંગ ન પણ આપણે લૂંટી શક્યા, પણ આપણું જીવન મહત્વનું છે કે પતંગ મહત્વનું છે? હું મારા જીવનનું ચોઈસ કરું છું કે પતંગની ચોઈસ કરું છું? પતંગ પાંચ પચીસ રૂપિયાનો હોય, પચાસ રૂપિયાનો હોય, આપણું જીવન અમૂલ્ય છે. જો આપણે આપણા તરફ પણ એટલું ધ્યાન રાખીએ, હા, લૂંટવાનો એક આનંદ હોય, પરંતુ આપણા જીવનથી તો એ આનંદ વધારે મૂલ્યવાન નથી. અગર આપણે માની લઈએ કે એ એક મિનિટની ખુશી કે પાંચ મિનિટની એક લૂંટવાની ખુશી, પણ આપણી પાછળ એ જે નુકસાન થાય છે, આપણું તો થાય જ થાય, પણ આપણા પરિવારજનોનું પણ એટલું જ નુકસાન થાય છે. આપણે પોતે પોતાનો જીવ ગુમાવીએ છીએ, પરિવારનો એક સદસ્ય ગુમાવાય છે અને એની પાછળ કેટલાઓ દિવસો સુધી એનું શોકનું વાતાવરણ બની જાય છે. ક્યાં ઉમંગ ઉત્સાહ મેળવવા જઈએ છીએ અને ક્યાં શોકાતુર બની જઈએ છીએ. એટલે એ બાબતનું પણ આપણે એટલું જ ધ્યાન રાખવાની આવશ્યકતા છે.
જરૂર. સો દર્શક મિત્રો, આ બાબતનું પણ ધ્યાન રાખે એવી અમારી એમને આશા છે. અને બીજી વસ્તુ હું તમને એ પૂછવા માંગતી હતી દીદી, કે જે રીતે આ તહેવાર makar sankranti, આપણે કહીએ કે સૂરજ પોતાની દિશા બદલે છે એટલા માટે લોકો ટેરેસ પર જઈને પતંગ ચગાવે છે, તો આ મતલબ કઈ રીતે એ લોકોએ શરૂઆત કરી હતી?
ખૂબ જ સુંદર પ્રશ્ન છે કે આજે વાસ્તવિકતા જ્યારે આ પતંગ ચગાવવાની કદાચ શરૂઆત એ રીતે પણ થઈ હોવી જોઈએ કે દરેક વ્યક્તિ સૂર્યના કિરણોથી એનું શરીર જે એક સ્વસ્થ બનાવવા માટે સૂર્યના કિરણો એટલા જ જરૂરી છે. જેમ આપણે કહીએ છીએ કે સૂર્યના સવાર સવારના દર્શન એટલા માટે પણ કરવાની શરૂઆત થઈ કે સૂર્યની કિરણોથી શરીરને વિટામિન ડી પ્રાપ્ત થાય છે.
હમ
આજે વિટામિન ડીની કમીના કારણે ઘણા બધા પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ રહ્યા છે, કારણ કે લોકો ઘરમાંથી બહાર નીકળતા જ નથી.
હા,
ઘરની બહાર નીકળવા માટે આજે કારણ કે નેટ, ઇન્ટરનેટ, મોબાઈલ વગેરે ઘરમાં તો એક ઘરકુકડા જેવા બની ગયા છે, જેને આપણે શબ્દોમાં કહીએ તો પણ અતિશયોક્તિ નથી.
અને બીજું કે બધું હોમ ડિલિવરી થવા લાગ્યું છે.
જી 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 અને એને કારણે વ્યક્તિ પોતે ઘરમાંથી બહાર નીકળવા જ નથી માંગતો, તો કૂપમંડુક પણ બની રહ્યો છે.
હમ
ભલે કૂપમંડુકના હિસાબે મતલબ છે કે આપણે ઘર બેઠા બેઠા કે સોફામાં બેઠા બેઠા કે ખાટલામાં બેઠા બેઠા જ આપણે આખી જિંદગી જીવવાની આજે કોશિશ ચાલી રહી છે. તો વાસ્તવિકતા એ છે કે આપણે પ્રકૃતિથી દૂર થઈ રહ્યા છે. સૂર્યના કિરણોનો સૂર્યને અર્ધ ચલાવવાનું પણ એની પાછળનું એક બહુ જ સાયન્ટિફિક મહત્વ છે વાસ્તવમાં.
કે સવાર સવારમાં જો સૂર્યના ઉદયની સાથે આપણે સૂર્યોદયમાં સૂર્યને અર્ધ ચડાવીએ છીએ, પાણી ચડાવવામાં આવે છે, તો સૂર્યની કિરણો જે પાણીમાંથી પાસ થઈને આવે છે એ આપણા શરીરને ખૂબ જ ફાયદાકારક હોય છે.
હમ
એટલે એ શરૂઆત આપણા ઋષિમુનિઓએ કરેલી હતી.
ચલો, એ તો બહુ જ મહત્વનું છે, પણ મને હજુ પણ આ થોડું નથી સમજાતું કે ઉત્તરાયણ જ્યારે પણ હોય ત્યારે લોકો ધાબા પર જતા હોય છે પતંગ ચગાવવા માટે, સવારે સાત વાગ્યેથી પહોંચી જાય, અને એની સાથે સાથે આપણા ગુજરાતમાં તો સ્પેશિયલ નાસ્તાના ડબ્બાઓ બધા ભરીને લઈ જતા હોય છે, જેમાં હોય છે ચીક્કી કે પછી ઊંધિયું, જલેબી.
ઊંધિયું, જલેબી.
સો આ બધું કેમ ઉત્તરાયણ સાથે જોડાયેલું છે?
આમ પણ જોવા જઈએ, જ્યારે આનંદ ઉત્સાહનો પર્વ મનાવવામાં આવે છે તો આપણે ખાણીપીણી તો સાથે હોય જ છે અને ખાધા પીધા વગર તો કોઈ કામ થતા જ નથી. પણ એ જ ઠંડીની આ સિઝનની અંદર શાકભાજી પણ એટલા સુંદર મળતા હોય છે અને ખાસ કરીને સુરતની અંદર જો જોવા જઈએ તો ઊંધિયાનું વિશેષ મહત્વ છે. તો એ દિવસોમાં ઊંધિયું, જલેબી વગેરે વગેરે જે કોઈ વસ્તુ છે અને ખાસ કરીને આ ચીકી, તલની ચીકી, તલના લાડુ એ હેલ્થ માટે પણ એટલા જ ગુણકારી છે. તલનું પણ એટલું જ મહત્વ છે અને તલનું દાન પણ કરવામાં આવે છે. કાળા તલ અને સફેદ તલ બે પ્રકારના તલ હોય છે કહેવાય. તલનું દાન એ વાસ્તવમાં એ હેલ્થ માટેની જ, એ પણ સાયન્ટિફિક જો જોવા જઈએ તો હેલ્થ માટેની જ નિશાની છે. પણ સૂર્ય તલ તલ જેટલો ખસે છે એટલે એને તલ સાંકડી પણ બનાવીને આપણે બીજાને ગોળ સાથે મિક્સ કરીએ છીએ.
હમ
મીઠાશની આવશ્યકતા છે તો આપણા મુખથી પણ મીઠાશ, શબ્દો છે પણ શબ્દોને જ્યારે મીઠાશ ઉમેરીએ ત્યારે એ સ્વીટ બની જતા હોય છે. શબ્દો તો બધા જ બોલીએ છીએ, પણ શબ્દોની અંદર જ્યારે મીઠાશ નથી તો એ શબ્દો એ ફક્ત તલ જેટલા જ એક રૂડલી બની જતા હોય છે. એટલે જો સાંકડી, તલ સાંકડી એટલે સાંકળવાનું કામ કરે છે, જોડવાનું કામ કરે છે, તો એ મીઠાશથી આપણે એકબીજા સાથે જોડાઈએ અને આ દિવસ દરમિયાન આપણે બધું જ ભૂલીને એકબીજા સાથે ખૂબ જ પરસ્પર ભાઈચારાની ભાવનાથી એ પર્વને ઉજવતા હોઈએ છીએ.
વાવ, બહુ જ સરસ રીતે તમે આનું જે તલ સાંકળીને બધાનું એક્ઝામ્પલ આપ્યું કે હા, એવી જ રીતે દર્શક મિત્રો, તમારે પણ આ તહેવારમાં બધાની સાથે જોડાઈને હળી મળીને આ ઉત્તરાયણનું ફેસ્ટિવલ ઉજવવું જોઈએ. સો બેન, આ બધી તો થઈ નોર્મલ વાતો, જે રીતે બધા લોકો ઉત્તરાયણ સેલિબ્રેટ કરતા હોય છે એની આપણે વાત કરી, બટ મને એ જાણવું છે કે આ જે મકર સંક્રાંતિનો તહેવાર છે, જે આપણા વર્ષનો સૌથી પ્રથમ તહેવાર છે, એમાં બહુ જ બધું આધ્યાત્મિક રહસ્ય પણ છુપાયેલું છે, તો પ્લીઝ એના વિશે આપ થોડીક વધુ માહિતી જણાવશો?
આપણે બધી જ વાતો કરવાની સાથે પરમાત્માને પણ સાથે રાખીએ, કારણ કે પતંગનો અર્થ શું છે? અગર જો આપણે જોઈએ, જે પાંચ વિકારો તંગ કરે છે, એ પાંચ વિકારો જે તંગ કરે છે એને માટે પરમાત્માની યાદરૂપી દોરીથી આપણે જોડાયેલા રહીએ.
હમ
તો કારણ કે ઘણી વખત પતંગ નમી જાય છે, ગુલાટ મારે છે, ખૂબ જ આપણને પરેશાન કરે છે, તો આપણી અંદર રહેલી એ વિચારધારાઓ જે નેગેટિવિટી છે એ ઘણી વખત આપણને ખૂબ જ પરેશાન કરે છે. પણ જો થોડીક એને ઢીલ આપીએ, થોડુંક એને કંટ્રોલ કરતા આવડી જાય, તો પતંગ ચગાવતી વખતે પણ ખૂબ જ જેમ ધ્યાન રાખવામાં આવે છે એમ પરમાત્મા સાથે આપણી મન અને બુદ્ધિની જે લિંક જોડાયેલી રહે, તો આપણો પતંગ પણ પરમાત્માને સોંપી દઈએ અને આપણને જે પાંચ વિકારો તંગ કરે છે એનું આપણે દાન આપી દઈએ. તો જેમ દાનનું પણ મહત્વ છે, તો એ વિકારોનું દાન આપણે જીવનમાં જો પરમાત્માને સોંપી દઈએ, આપી દઈએ અને એની સાથે સાથે આપણી કનેક્શનની દોરી, તો પરમાત્માની યાદની અંદર આપણે કનેક્શન જોડાયેલું રહે અને સાથે સાથે એ પાંચ વિકારોને આપણે તિલાંજલિ આપીએ અને આપણા જીવનની અંદર મીઠાશનું પણ એટલું જ મહત્વ રાખીએ. મુખથી મીઠા શબ્દો જ બોલીએ. ફક્ત મીઠાઈ વહેંચવાથી, એટલે કે વહેંચવાનો મતલબ છે મુખથી બોલીએ પણ મીઠું અને બીજાને મીઠાશ વહેંચીએ, એટલે વહેંચણી કરવામાં આવે છે. તલ અને એની સાથે શેરડી, આ બે વસ્તુનું દાન કરવામાં આવે છે. તલના લાડુ બનાવીને એની અંદર પણ પૈસા મૂકવા મુકાતા હોય છે. પહેલા તો પાંચકો દસકો મુકાતો હતો, આજે ઘણા રૂપિયો પણ મૂકીને એના લાડુ વાળે છે અને એને દાન કરે છે.
હમ દાન કરે છે.
તો વાસ્તવમાં આપણે ગુપ્તદાનનું પણ જે મહત્વ છે કે આપણે શ્રેષ્ઠ કાર્યોમાં, સદકાર્યોમાં જેની આવશ્યક છે એવી આત્માઓને આપણે કોઈને કોઈ રીતે સહાયભૂત થઈએ અને એ રીતે પણ આપણા જે ધન સંપત્તિ છે તે ધનનું પણ અતિરેક ના કરતા, કોઈ પણ ફેસ્ટિવલ છે પણ એની સાથે સાથે આવશ્યક આત્માઓને પણ આપણે મદદરૂપ થઈ શકીએ, તો એ બંનેનું બેલેન્સ આપણું જળવાયેલું રહેશે. તો એ માટે આપણે ધ્યાન આપવાની આવશ્યકતા છે. અને આપણા જીવનની અંદર સાથે સાથે જ્યારે પતંગ સ્થિર હોય છે એવી મન અને બુદ્ધિની એકાગ્રતાને કેળવવાનો પ્રયત્ન કરીએ કે આપણે મન બુદ્ધિ ક્યાંક પણ બીજે ભટકે નહીં, અટકે નહીં, ટર્ન નહીં કરે.
હમ
ફક્ત બિલકુલ જ્યારે ભર દોરી ઉપર પતંગ હોય ને પતંગ ઘણી વખત બહુ જ સ્થિર હોય છે, એ ચગાવવાનો પણ ખૂબ જ આનંદ આવે છે. એવી મન અને બુદ્ધિ જો પરમાત્માની અંદર એકાગ્ર કરી દઈએ, સ્થિર કરી દઈએ, તો એ પતંગને જોવાનો પણ જે આનંદ આવે છે, ચગાવવાનો આનંદ આવે છે, એમ આપણા જીવનની અંદર પરમાત્મા સાથે આનંદનો અનુભવ થશે. તો આપણે એવા ઉત્તરાયણને મનાવીએ, અનુભવ કરીએ અને દરેકની મીઠાશ વહેંચીએ.
આજના પ્રોગ્રામમાં તમે અમારી સાથે જોડાયા એની માટે ખૂબ ખૂબ આભાર અને આ મકર સંક્રાંતિના તહેવાર વિશે આટલી સરસ જાણકારી આપી એની માટે તમારો દિલથી ધન્યવાદ કહીએ છીએ.
નમસ્કાર.
નમસ્કાર. સો દર્શક મિત્રો, બ્રહ્માકુમારી ફાલ્ગુનીબેન આપણી સાથે જોડાઈને આ મકર સંક્રાંતિના તહેવાર વિશે ઘણું બધું આપણને સમજાવીને ગયા અને એની સાથે સાથે આપણે બસ પતંગ ચગાવવો પકડવો અને લૂંટવો એટલું જ નહીં, એની સાથે સમાયેલા આધ્યાત્મિક જ્ઞાનનું પણ આપણે જાણકારી રાખીએ અને એવી રીતે જ આગળ વધીએ અને આ મકર સંક્રાંતિનો પર્વ ઉજવીએ. નમસ્કાર.